હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો આજે પાછા ખેતરમાં આવતા રહ્યા છે કામ કરવા માટે. તો કાલે થોડું ઘણું બચી ગયેલું, આને જ પૂરું કરવા આવ્યા છે. પછી પેલું 9 વીઘા એ 10 વીઘાનું ખેતર ચાલુ કરી દઈએ. મારે લગાતાર 5 દિવસ લાગી ગયા પેલા ખેતરમાં કામ કરતે કરતે. આજે જો કે એને સવારમાં ખૂટાડી દીધું, મોબાઈલમાં ચાર્જિંગ નહોતું એટલે ચાર્જિંગ મૂક્યો તો. હવે અમે આ પેલા 10 વીઘાના ખેતરમાં આવી ગયા છે નીંદવા માટે. આપણો આ ગવાર ને આજે સારું કહેવાય, તડકું છે હમણાં 4-5 દિવસથી લગાતાર એમ તડકું રહે છે, એટલે એના જેવું લગભગ 4-5 દી આવા નવા નીકળી જાય તો અમે કામ અમારું પાલી જવું, નવરા થઈ જાય. પણ હવે જોઈએ કેવું થાય, નહીં ત્યાં પડી ગયો ત્યાં પાછું તેવું. તો મિત્રો દહીણું કરવાને એમ આવ્યા છે. મારે બીજી વાડી શેઠની છે ડાળમની ત્યાં, તો તમને ડાળમ બતાવું. જો જબરજસ્ત લાગી ગઈ છે, ખતરનાક બધી બધી ડાળમ છે. પેલી સાઈડે નવો ફાલ લગાવ્યો છે ને આ ફાલ હવે લગભગ 2-3 મહિનાની અંદર આ નીકળવાનું ચાલુ થઈ જાય. આમાં હવે દવા છોટે મોટી ડાળમ થવાની. તો કંઈક આવું છે, જોઈ લેવો.